દિવાળીના અવસરમાં દિલ્હીમાં હવામાં ઝેરી થતા ખતરનાક થઈ ગઈ છે. દેશના રાજધાનીમાં જાણે ગેસ ચેમ્બરમાં બની જતા કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં સીપીસીબી અનુસાર દિવાળી પર દિલ્હીના હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ અને ગંભીર શ્રેણીઓમાં પહોંચી ગઈ છે. શહેરમાં આડત્રીસ મિનિટોમાં સેન્ટરમાંથી સોત્રીસ સોમવારે વીસ અને ઓક્ટોબરમાં રેડ ઝોન નોંધાય છે. દિવાળીનો એઆક્યુ પાંચસો એકત્રીસ વીસ ઓક્ટોબર સોમવારે સમગ્ર દિલ્હીમાં એક એર ક્વોલિટી ઇન્ડેક્સ એઆક્યુ પાંચસો એકત્રીસ જે મોટી ગંભીર ખરાબ પ્રદૂષણના સ્તર અને સ્તર સમસ્યાઓ કારણ બની શકે છે. વિવિધ વિસ્તારોમાં પ્રદૂષણની સ્થિતિમાં દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં પ્રદૂષણ સ્તર ચિંતાજનક છે. દિલ્હીમાં મહત્તમ તાપમાન છે એકત્રીસ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે કે લઘુત્તમ તાપમાન વીસથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. લઘુત્તમ તાપમાન સામાન્ય એકથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધારે, મહત્તમ તાપમાન સામાન્ય આસપાસ રહેશે કે સ્થિતિમાં પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ નથી. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સવારના સમયે મુખ્ય સપાટીનો પવન દક્ષિણ પૂર્વ દિશામાં પાંચ કિમી પ્રતિ કલાકની ધીમી ગતિએ ચાલશે. મોડી સાંજના રાતના સુધી પવનમાં કાંક આઠ કિલોમીટર કલાકોમાં રહેશે. પવનની ધીમી ગતિમાં સમા ધુમ્મસ અને કણો સપાટી નજીક ઝડપી રહેશે. અને ચોવીસ કલાકમાં દિલ્હીમાં એનસીઆર લઘુત્તમ મહત્તમ તાપમાન જોઈએ કે મોટો ફેરફાર થયો નથી ને ધીમે પવનના કારણે હાલતમાં પ્રદૂષણમાંથી રાહત મળવાની પણ કોઈ આશા નથી. Subscribe my channel.